બેંકોની જેમ હવે વીમા કંપનીઓ પણ તેમના ગ્રાહકોના ભૂલી ગયેલા પૈસા પરત કરશે. વધતી અનક્લેમ એટલે કે દાવા વગરની રકમને લઈને રેગ્યુલેટર અને સરકાર ચિંતિત છે. insurance રેગ્યુલેટર ઇરડાએ દાવા વગરની વીમા રકમ સંબંધિત એક સર્ક્યુલર બહાર પાડ્યું છે. ઇરડાએ વીમા કંપનીઓને કહ્યું છે કે તે અનક્લેમ રકમ પોલિસી ધારકોને પરત કરે અને બાકી રકમના વેલિડ દાવેદારોને શોધવાના તેમના પ્રયાસો વધારે. આવા કેસમાં વીમા એજન્ટ્સની મદદ લે. એક રિપોર્ટ અનુસાર જીવન વીમા કંપનીઓ પાસે 25,000 કરોડ રૂપિયાની અનક્લેમ રકમ જમા છે. તેમાંથી મહત્તમ 84% એટલે કે લગભગ 21,000 કરોડ રૂપિયા સરકારી વીમા કંપની એલઆઈસી પાસે છે. આ રકમમાં મેચ્યોરિટી, ડેથ અને સર્વાઈવલ બેનિફિટ્સ વગેરે સંબંધિત રકમનો સમાવેશ થાય છે. નિયમો અનુસાર જો સેટલમેન્ટની તારીખથી 6 મહિના સુધી દાવો કરવામાં નહીં આવે તો તે રકમ અનક્લેમ ગણવામાં આવશે. ઇરડાએ વીમા કંપનીઓને પોલિસી ધારકોની 1000 રૂપિયા કે તેથી વધુની અનક્લેમ રકમની વિગતો તેમની વેબસાઇટ પર આપવા માટે જણાવ્યું છે. તાજેતરમાં જાહેર કરાયેલા સર્ક્યુલરમાં ઇરડાએ દાવા વગરની રકમની વ્યાખ્યામાં પણ સુધારો કર્યો છે. હવે એવી પોલિસીઓ કે જે કાનૂની કાર્યવાહીમાં છે, Claim પર કોઈપણ પ્રકારનો વાંધો છે અથવા સરકારી એજન્સીઓ દ્વારા તેને ફ્રીઝ કરવામાં આવી છે, આ પ્રકારની રોકાયેલી રકમને અનક્લેમ ગણવામાં નહીં આવે. રેગ્યુલેટરે સ્પષ્ટપણે કહ્યું છે કે જે પોલિસીના ગ્રાહક કે લાભાર્થીનો સંપર્ક નથી થઈ રહ્યો તેને અનક્લેમ પોલિસીની કેટેગરીમાં રાખવામાં આવે. સાથે તમામ વર્તમાન અને નવા ગ્રાહકોના મોબાઈલ નંબર અને ઈમેલ આઈડીને વેરીફાઈ કરવા માટે અસરકારક વ્યવસ્થા બનાવો. રેગ્યુલેટરે વીમા કંપનીઓને 5 મહત્વપૂર્ણ સૂચનાઓ આપી છે. પહેલી, પોલિસી રિન્યુઅલ સમયે ગ્રાહકનો મોબાઈલ નંબર, ઈમેલ એડ્રેસ અને નોમિની અપડેટ કરો. બીજું, વીમા ધારકોને કોન્ટેક્ટ નંબર અને બેંક ડિટેલ ઓનલાઈન અપડેટ કરવાની સુવિધા આપો. ત્રીજું, અનક્લેમ પોલિસી ગ્રાહકો સુધી પહોંચવા માટે જુદી જુદી ચેનલોનો ઉપયોગ કરો. ચોથું, પોલિસી ધારકોને તેમની પોલિસીની મેચ્યોરિટીની ઓછામાં ઓછા 6 મહિના પહેલા જાણ કરી દો. અને પાંચમી સૂચના એ કે જો વીમા ધારકની કેવાયસી અધૂરી છે તો તેને પૂર્ણ કરો, સગીરોનું ફરીથી કેવાયસી કરો. હવે પ્રશ્ન એ છે કે વીમા ક્ષેત્રમાં અનક્લેમ રકમ કેમ વધી રહી છે? સેબીના રજિસ્ટર્ડ રોકાણ સલાહકાર જીતેન્દ્ર સોલંકી કહે છે કે ઘણી વખત વીમા એજન્ટ્સ પોલિસી વેચતી વખતે ગ્રાહકોની સંપૂર્ણ અને સાચી વિગતો નથી મેળવતા. મોટી સંખ્યામાં લોકો તેમના રહેઠાણની જગ્યા અને મોબાઈલ નંબર બદલી નાખે છે. કેટલાક લોકો વીમા પોલિસી ખરીદે છે, પરંતુ તેના દસ્તાવેજો તેમના પરિવારના સભ્યો સાથે શેર નથી કરતા. જો આવા પોલિસી ધારકો હવે આ દુનિયામાં નથી તો તેમના પરિવારના સભ્યો વીમાનો દાવો નહીં કરી શકે. નોમિનીને આવી પોલિસી વિશે ખબર જ નથી હોતી અથવા તો પોલિસીના ડોક્યુમેન્ટ નથી મળતા. વીમાની અનક્લેમ રકમમાં વધારો થવાનું આ એક મોટું કારણ છે. હવે જાણીએ કે અનક્લેમ રકમનો નિયમ શું છે.
જો વીમા કંપની પાસે કોઈ પોલિસી માટે 10 વર્ષ સુધી કોઈ ક્લેમ નથી આવતો, તો તે પૈસાને સિનિયર સિટીઝન વેલફેર ફંડ એટલે કે એસસીડબ્લ્યુએફમાં ટ્રાન્સફર કરી દેવામાં આવે છે. આ ફંડનો ઉપયોગ વરિષ્ઠ નાગરિકોના કલ્યાણ સંબંધિત યોજનાઓમાં કરવામાં આવે છે. કોઈપણ વીમા ધારક અથવા આશ્રિત સિનિયર સિટીઝન વેલફેર ફંડમાં પૈસા ટ્રાન્સફર થયાની તારીખથી 25 વર્ષ સુધી તેને ક્લેમ કરી શકે છે. જો આ રકમ 25 વર્ષ સુધી ક્લેમ કરવામાં નથી આવતી, તો તે કેન્દ્ર સરકારને ટ્રાન્સફર કરવામાં આવે છે. હવે પ્રશ્ન એ છે કે દાવા વગરની રકમ કેવી રીતે શોધી શકાય? અનક્લેમ રકમ વિશે જાણવા માટે ઇરડાએ વીમા કંપનીઓને તેમની વેબસાઇટ પર સર્ચની સુવિધા આપવા જણાવ્યું છે. તેની મદદથી પોલિસી ધારકો અથવા આશ્રિતો શોધી શકે છે કે તેમની આ કંપનીઓ પાસે કોઈ અનક્લેમ રકમ છે કે કેમ. અનક્લેમ રકમ શોધવા માટે તમારે પોલિસી ધારકનું નામ, પેન, પોલિસી નંબર અને જન્મ તારીખ નાખવી પડશે. વીમા કંપનીઓએ તેમની વેબસાઇટ પર દાવા વગરની રકમ જાહેર કરવી જરૂરી છે. તેઓએ દર 6 મહિને આ માહિતી અપડેટ કરવાની રહેશે. જો તમે કોઈ વીમા પોલિસી ખરીદી રહ્યા છો, તો તેમાં સરનામું, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડીની સંપૂર્ણ વિગતો દાખલ કરો. જો આ માહિતીમાં કોઈ ફેરફાર હોય તો તેને પોલિસીમાં અપડેટ પણ કરાવો. તમારા સમગ્ર રોકાણની વિગતો ઓનલાઈન અથવા ડાયરીમાં રાખો. આ માહિતી તમારા પરિવારના સભ્યો સાથે શેર જરૂર કરો. આ બાબતે થોડી બેદરકારી પણ મોંઘી સાબિત થઈ શકે છે.